શું નામ છે મારા ભાઈ તમારું?
દશરથજી વરજંગી ભદ્રેવાડી.
તમારી અટક?
ઠાકોર.
બરોબર, ઉતાળું બોલતા રહો હો.
હા.
કયા ગામ રહો છો અત્યારે હાલ?
ભદ્રેવાડી.
બરોબર. હવે શું તકલીફ હતી તમને?
મને આ નસ દબાતી હતી.
બરોબર. આ કેટલા વર્ષની તકલીફ હતી?
12 મહિનાની.
બરોબર. અને આમ કેવી તકલીફ પડતી હતી બધી જાતની?
કશું કોઈ કામ જ નતું થતું.
બરોબર. અને હાથ ઊંચા નીચો થતો હતો?
ના.
આમ બતાડો, પહેલા કેવી રીતે?
પહેલાં તો આમ નતો થતો.
બરોબર.
અત્યારે કમ્પ્લીટ.
અત્યારે કમ્પ્લીટ. અને પહેલા કેવી રીતે રહેતો હતો હાથ?
આમ.
કેવી રીતે?
આવી વખત.
બરોબર. આ ભાઈ જ્યારે પહેલી વાર આવ્યા, હાથ બતાડો રાખીને, પહેલી વાર જ્યારે મારી જોડે બતાવવા આવ્યા ત્યારે હાથ છે આવી રીતે રહેતો હતો, અને અત્યારે કેવી રીતે રહેશે બતાડો દુનિયાને.
બધો છૂટો.
ઊંચો કરો આમ. વાહ ભાઈ વાહ, ટકાટક રેડી. અત્યારે હાથ ભાઈને કમ્પ્લીટ કમ્પ્લીટ થઈ ગયો એમને અત્યારે બધું કામ કરી શકો છો?
કમ્પ્લીટ કમ્પ્લીટ. આવ ઘાએ ઘા.
બરોબર. અને અત્યારે કેટલા ટકા ફેર પડી ગયો?
100% 100%.
અને મારી જોડે રાધનપુર કેટલી વાર આવ્યા હતા?
બે વાર.
બરોબર. અને અમારું કામકાજ કેવું લાગ્યું તમને?
કમ્પ્લીટ.
અને કેટલા ટકા ફેર પડી ગયો?
100%.
ઉતાળું બોલો.
100%.
સરસ. લો, આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. આજે તારીખ છે 1લી 5મો મહિનો 2025. મારું નામ છે ANVAR BHAI VAIDH અને હું અંજારથી આવું છું રાધનપુરમાં 3 દિવસ વિઝિટ કરવા. ગુરુવાર, શુક્રવાર અને શનિવાર સવારે 9થી 4 વાગ્યા સુધીનો ટાઈમ છે રાધનપુરમાં. તો રાધનપુરમાં જ્યારે તપાસ કરાવવા આવો એટલે ફોન કરીને આવવાનું, ફોન કર્યા વગર આવવાનું નહીં. અને રાધનપુરનું એડ્રેસ છે રાધનપુરથી ભાભર હાઈવે રોડ અને આસ્થા હોસ્પિટલ, આસ્થા હોસ્પિટલથી આગળ આવો એટલે સુરભી ગૌશાળા, અને સુરભી ગૌશાળાની સામે જોવાનું એટલે દિવ્યા કોમ્પ્લેક્સ, 60 નંબરની ઓફિસ છે મારી. અને મારી ઓફિસની આગળ છે આશાપુરા પાન પાર્લર, ભાથીભાઈ રબારી બંધવડવાળાની છે. મારો નંબર અને મારું કાર્ડ, મારી ડિટેલ આખી ત્યાં મળી રહેશે. તો મારી દવા છે દેશી દવા, કોઈ શરીરને હાર્ડ અસર કરતી નથી. તો જૂનામાં જૂનો ઘૂંટણનો ઘસારો હોય, જગ્યા થઈ ગઈ હોય તો પણ મટાડી આપવામાં આવશે. અને શરીરમાં પાછળના ભાગમાં મગજથી કરીને માથાના ઠેઠ L4 L size મણકાના નીચે થઈ નસ દબાતી હોય પગના તળિયા સુધી તો પણ એની સારવાર કરી આપવામાં આવશે. અને જૂનામાં જૂનો શરીરમાં દુખાવો હોય 50થી 60 વર્ષનો તો પણ એની સારવાર કરી આપવામાં આવશે. મારી જોડે એકદમ દેશી દવા છે. અને રાધનપુરમાં બતાડવા આવો એટલે ફોન કરીને આવવાનું, ફોન કર્યા વગર આવવાનું નહીં. મારો કોન્ટેક નંબર છે 9974242871. મારું નામ છે ANVAR BHAI VAIDH અને મારું ગામ છે અંજાર, કચ્છમાં. અને આ વિડીયો બધા મિત્રો શેર કરજો ગ્રુપની અંદર, ગરીબ મધ્યમ વર્ગને કામ આવશે.